જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે sev ni baraj બનાવવાના છીએ. ઘણા લોકો આને મીઠી સેવ કે sev no siro પણ કહે છે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. મેં અહીંયા એક પેકેટ સેવ લીધી છે અને નાનું પેકેટ લીધું છે. બજારમાં નાનું અને મોટું પેકેટ બંને અવેલેબલ હોય છે. તમે શીરો જેટલો બનાવવાનો એ રીતના પેકેટ લઈ શકો છો. તો આ રીતની ઝીણી સેવ બજારમાં મળે છે, એ આપણે લેવાની છે. તો મેં પેકેટ ખોલી અને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લીધી છે. લાંબી લાંબી હોય છે તો શેકવામાં નહીં ફાવે, એટલે મેં આ રીતના વચ્ચે વચ્ચેથી કટ કરી લીધી છે. હવે આપણે ગેસ ઉપર એક પેન લેશું, એમાં બે ચમચી ઘી ઉમેરવાનું છે. ઘી ગરમ થાય એટલે આપણે એમાં સેવ જે લીધી છે એ ઉમેરી દેશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. સેવને આપણે સારી રીતે ઘીમાં શેકી લેવાની છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખશું. સેવનો કલર ચેન્જ થાય ગોલ્ડન બ્રાઉન ત્યાં સુધી આપણે સેવને શેકી લેવાની છે. લગભગ ત્રણથી ચાર મિનિટમાં સેવ શેકાઈ જશે અને સાઈડમાં જે ચોંટી જાય છે શેકતી વખતે એને આ રીતના ચમચાથી ઉખાડી અને વચ્ચે વચ્ચે મિક્સ કરતા જઈશું અને સતત આપણે ચલાવતું રહેવાનું છે, જેથી કરીને તળિયે જે સેવ હોય એ લાલ ના થઈ જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે. જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુની બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. ફરીથી હું અહીંયા એક ચમચી જેટલું ઘી ઉમેરું છું અને સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતના આપણે સેવને શેકતા ચારેક મિનિટ જેટલો સમય લાગશે. મારા ઘરમાં તો બધાને આ ખૂબ જ પસંદ છે. તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જણાવજો. તો તમે જોઈ શકો છો સેવ સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે એમાં ગરમ પાણી ઉમેરી દઈએ. જે વાટકાના માપથી આપણે સેવ લીધી હતી એ જ વાટકાના માપથી આપણે પાણી લેવાનું છે. પાણી ઉમેરી અને મીડિયમ ગેસ ઉપર આપણે સારી રીતે સેવને મિક્સ કરી લેશું. સાઈડમાં જે કંઈ પણ સેવ ચોંટી ગઈ હોય એને પણ આપણે ઉખાડી લેશું અને વચ્ચે મિક્સ કરી દેશું. હવે આપણે સેવને ચડવા દેશું. લગભગ આપણે સેવને પાણી બળી જાય ત્યાં સુધી ચારેક મિનિટ જેટલું ચડવા દેવાની છે. એક વખત મિક્સ કરી લઈએ પછી આપણે મીડિયમ ગેસ ઉપર આમે જ સેવને ચડવા દેવાની છે અને વચ્ચે વચ્ચે આપણે ચલાવતા રહેવાનું છે, જેથી તળિયે બેસી ના જાય.
તો તમે જોઈ શકો છો પાણી બળી ગયું છે. હવે આપણે એમાં ખાંડ ઉમેરી દઈએ. ખાંડ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછી લઈ શકો છો. સારી રીતે આપણે ખાંડને સેવ સાથે મિક્સ કરી દેશું. આ સ્વીટ ફટાફટ બની જાય છે, દસ મિનિટ જેટલો પણ સમય નથી લાગતો. તો કોઈ ગેસ્ટ આવે ત્યારે તમે ફટાફટ બનાવી અને સર્વ કરી શકો છો. હવે ખાંડનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે રહેવા દેશું. જો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, ફ્રેન્ડ્સ સાથે વધુમાં વધુ શેર કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો તમે જોઈ શકો છો પાણી આપણું સરસ ખાંડનું બળી ગયું છે અને કલર પણ ખૂબ જ સરસ ગોલ્ડન બ્રાઉન આવી ગયો છે. હવે આપણે એમાં કટ કરેલા ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈએ. મેં અહીંયા કાજુ બદામ લીધા છે, તમે તમારા ચોઈસના કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ લઈ શકો છો. તમે ઘીમાં રોસ્ટ કરીને પણ ડ્રાયફ્રૂટ્સને ઉમેરી શકો છો. આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.